મેઘાણી સર્કલમાં આવેલ માં અંબિકા ફ્લેટના રીડેવલપમેન્ટના કારણે બંધ મકાનમાં માલસામાનની ચોરી થઈ હોવાની રાવ. મેઘાણી સર્કલમાં આવેલ માં અંબિકા ફ્લેટ જર્જરિત હોવાને લઈ રીડેવલપમેન્ટના કારણે બંધ છે. જે બંધ મકાન પૈકીને 6થી 7 મકાનોમાં તોડફોડ કરી માલસામાનની ચોરી થઈ હોવાની રહીશોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી.
મારું નામ રૂપેશ બારડ છે.
રૂપેશભાઈ, આ કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો છે?
આ મા અંબિકા એપાર્ટમેન્ટ છે, જે રામદાસ આશ્રમની બાજુમાં મેઘાણી સર્કલ પાસે ફ્લેટ આવેલો છે તે છે.
શું બનાવ બન્યો છે?
આજ રોજ સવારે મને 11 વાગે ફોન આવ્યો કે મા અંબિકા એપાર્ટમેન્ટમાં, એટલે કે અમારા ફ્લેટની અંદર અને બીજા 10-12 ફ્લેટની અંદર તાળા તૂટ્યા છે. અને એ ફોન આવ્યો એટલે હું અહીંયા ઘરે આવ્યો છું. અહીંયા મારા મમ્મી એકલા રહેતા હતા.
મારું નામ હિતેશ કુકરિયા છે. હું અહીંયા મા અંબિકા એપાર્ટમેન્ટ મેઘાણી સર્કલમાં રહું છું. આ અમારી સોસાયટીમાં કુલ 48 ફ્લેટો આવેલા છે, જે પૈકી છેલ્લા 10 દિવસમાં 8થી 10 ફ્લેટોના તાળા તૂટેલા અને ગઈકાલથી આજ સુધીમાં બીજા 8-10 ફ્લેટોના તાળા તૂટેલા છે. મારા ચાર ઘર છે, એમાં ચારે ચાર ઘરમાં નાની મોટી વસ્તુઓ ગયેલ છે. એનો કોઈ ફિક્સ અંદાજ નથી કેટલી રકમની મારે ચોરી થઈ છે, પણ નાની મોટી વસ્તુઓ ગયેલ છે. બાકી બીજા ઘણા બધા મકાનોના તાળા તૂટેલ છે. તેઓને શું નુકસાની થઈ છે, કેટલો એમનો સામાન ગયો છે તેની મને કોઈ માહિતી નથી. પણ છેલ્લા ઘણા સમયથી અમારી આ સોસાયટી રીડેવલપમેન્ટમાં જવાની છે, વાતો ચાલુ છે, ઘણા લોકો નથી માનતા એમાં, એને કારણે અટકી પડ્યું છે. અને નામદાર કમિશનર સાહેબ દ્વારા અમારી સોસાયટીના લાઇટ, ડ્રેનેજ અને પાણીની લાઈનો કાપી નાખી હોય, જેથી અમારે લોકોએ અન્ય જગ્યાએ શિફ્ટ થવું પડ્યું છે અને જેના કારણે અત્યારે આમ બહુ હાલાકી ભોગવવી પડે છે તમામ સોસાયટીના તમામ સભ્યોને.
અંદાજિત કેટલા મકાનો આવ્યા છે?
અંદાજિત 48 ફ્લેટ આવેલા છે અહીંયા આગળ.
અંબિકા ફ્લેટ, મેઘાણી સર્કલ, રામદાસ આશ્રમની બાજુમાં.
શું બનાવ બન્યો છે?
બનાવમાં તો ઘણી ખરી ફ્લેટમાં તાળા તૂટ્યા છે. સોસાયટી બંધ હાલતમાં હોવાથી સોસાયટી સરકારી નિયમ મુજબ અત્યારે પાણી પાવર સપ્લાય બંધ છે, જેથી સદસ્યો બધા બીજે રહેવા ગયેલ છે. ને બીજું એક એવું છે કે એમાં રીડેવલપમેન્ટમાં અમારે ફાઇનલ થઈ ગયું છે, જે તે બિલ્ડર કમિટમેન્ટમાં. હવે એમાં અમુક સભ્યો, અમુક મેમ્બરોની હિસાબે કામ ઊભું રહી ગયું છે, આ જેનું પરિણામ અત્યારે અમે ભોગવી રહ્યા છીએ.
વજાણી હિતેશભાઈ.
હિતેશભાઈ, આ કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
મેઘાણી સર્કલ, મા અંબિકા ફ્લેટ, રામદાસ આશ્રમની બાજુમાં સોસાયટીમાં પાણી, નળના કનેક્શન, ગટર લાઇન, જીઈબી ટોટલી વસ્તુ કપાઈ ગઈ છે.
કમિશનર સાહેબના આદેશ મુજબ અમને નોટિસ આવી હતી. નોટિસ આવી એટલે આ લોકો બધા કાપી ગયા છે. પછી રોજ 10 ફ્લેટ, 8 10 8 10 ફ્લેટની ચોરી થાય છે. અગાસીમાં વાલ વીયા ગયા, 24 વાલ અગાસીમાં હતા એ વીયા ગયા. સોસાયટીના ફરતા મેનોલ વીયા ગયા છે. અમુકના દરવાજા બધા તૂટ્યા, દરવાજાની અંદર કબાટોની બધું વિખાઈ ગયું છે. સોસાયટીવાળાના તાળા તૂટ્યા છે, અંદરથી બધાના નળ કાઢી ગયેલા છે. નળને ગેંડી બેંડી બધી બધી વસ્તુ તોડી નાખી છે અને બધાના ઘર વેર વિખેર કરી નાખેલા છે. આ રીતે બધાનું કરેલું છે. જો સોસાયટીમાં લાઇટ જીઈબીવાળા ખાલી સોસાયટીનું કનેક્શન આપે ને તોય સીસીટીવી કેમેરા કરીને જાગતું રહી શકે, જેથી કરીને બીજાને નુકસાની ન થાય. આમાં ઘણું બધું નુકસાન થયેલું છે. સોસાયટીમાં ઓછામાં ઓછું મેનોલ અને વાલ ને એ બધું ગણો તો ઓછામાં ઓછું 50,000 રૂપિયાનું તો નાખી દેતા આ બધી વસ્તુ વહી ગયેલી છે.
છેલ્લા કેટલા ટાઈમથી ચોરી થતી હોય એવું તમને લાગે છે?
છેલ્લા 5 તારીખ પછી બધા ટોટલ ફ્લેટ ખાલી થવા આવી ગયા હતા. 5 તારીખથી 30 તારીખ સુધીમાં 20-25 દિવસથી એક ધારું ચોરી થાય છે, ચાલુ જ ચાલુ છે.
તમને જાણ કોણે કરી ચોરી થઈ છે?
ચોરી થાય રોજ અમે સોસાયટીમાં આંટો મારવા આવીએ તો બે ચાર તાળા તૂટ્યા હોય. રોજ આંટો મારતા બધા એકબીજા આવતા હોય એટલે એકબીજા કહે કે ભાઈ, તાળા આજે તૂટ્યા છે.